નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે જે વરસાદ નથી આવતો, તો હવે પરેશ ગોસ્વામી જે હવામાન નિષ્ણાંત છે તેના દ્વારા હવે જે તારીખો જાહેર કરવામાં આવી છે કે ક્યારે વરસાદ આવશે અને હવે ફરી પાછું ચોમાસું ક્યારે સક્રિય થશે તે વિશે વાત કરી છે. તો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. અને વાત કરીએ તો કે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ક્યારે થશે તે જાણ પરેશ ગોસ્વામી કઈ કઈ તારીખ આપી છે તે વિશે આપણે આજે સંપૂર્ણ માહિતી લેવાની છે. તો વાત કરીએ તો કે હાલ ગુજરાતમાં ચોમાસું બેસી તો ગયું છે, પરંતુ ગુજરાતમાં ચોમાસું બેસવાની સાથે જ નબળું પડી ગયું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદની સક્રિયતા ઓછી જોવા મળી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ચોમાસું ફરી ક્યારે સક્રિય થશે તે અંગેની નવી આગાહી કરી છે. આ સાથે પરેશ ગોસ્વામીએ આ વર્ષનું ચોમાસું કેવું રહેશે તે પણ માહિતી આપી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પોતાના યુટ્યુબ ચેનલ પર ગુજરાતના હવામાન અંગેની વાત વાતચીત કરતા હોય છે. તેને જણાવ્યું છે કે આ વખતે ચોમાસું સમય કરતાં વહેલું આવ્યું છે, જેમાં અંદમાન નિકોબાર ટાપુ, કેરળ, મહારાષ્ટ્રમાં પણ ચોમાસું વહેલું બેઠું છે, જેના કારણે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું બેસી ગયું છે. હવામાન વિભાગ તથા હવામાન જાણકારાઓએ જે જાણતા હોય તેને અગિયાર તારીખે રોજ ચોમાસું વિવિધ વિવિધ રીતે ગુજરાતમાં બેસી ગયાની જાહેરાત કરી છે. વાત કરીએ તો કે વરસાદને લઈ પરેશ ગોસ્વામીએ શું આગાહી આપી છે તે વાત કરીએ તો કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ એમ જણાવ્યું છે કે ગુજરાતમાં છેલ્લા ચારથી પાંચ દિવસથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે. આ સાથે અનેક જિલ્લાઓમાં પણ પણ વાવણી લાયક વરસાદ પડ્યા છે, જેના સમાચાર આપણને મળ્યા છે. ત્યાર પછી પરેશ ગોસ્વામી જે આ વિડીયોની અંદર આપણે જોવાનું છે કે પરેશ ગોસ્વામી હાલ જે હવે ચોમાસું નબળું પડી ગયું છે ને હવે ચોમાસું ક્યારે સક્રિય થશે તે વિશે શું કહ્યું છે તે વિશે આપણે જોઈએ તો કે આ સાથે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે વીસ જૂનથી વીસ જૂન સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની શક્યતા નથી, પરંતુ ક્યાંક ક્યાંક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અઢારથી વીસ જૂન આસપાસ ફરીથી ચોમાસું વીસ તારીખ પછી ફરીથી ચોમાસું સક્રિય થઈ શકે છે. આ દરમિયાન બંગાળની ખાડીમાં નવો કરંટ જોવા મળશે અને અઢારથી વીસ જૂન આસપાસ ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી પૂરેપૂરી પરેશ ગોસ્વામી દ્વારા સંભાવના આપેલી છે. અને બીજું જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ શરૂ રહેશે. અઢારથી વીસ તારીખે ફરીથી નૈઋત્યનું ચોમાસું સક્રિય થશે અને ફરીથી ધીમે ધીમે આગળ વધશે. આ ચોમાસું હાલ નિષ્ક્રિય સ્થિતિમાં છે, પરંતુ પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે આપણે ડરવાની જરૂર નથી. આ વર્ષે ચોમાસું સારું સારું જ રહેવાનું છે, એટલે ખેડૂતોએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નથી. તો ખેડૂત મિત્રો, આ વીડિયો અમારો કેવો લાગ્યો? આવા ને આવા વરસાદના નવા નવા વીડિયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.